NEET અને નેટની પરીક્ષામાં ગેરરીતિને લઈને એનએસયુઆઈએ ચક્કાજામ કર્યા હતા. NEET અને નેટની પરીક્ષામાં થયેલ ગેરરીતિને લઈ સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વડોદરામાં કોમર્સ મેઇન બિલ્ડિંગ ખાતે આજે એનએસયુઆઈના કાર્યકરો એકત્રિત થયા હતા અને નેટ અને નેટની પરીક્ષામાં થયેલી ગેરરીતિને લઈ ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. એનએસયુઆઈના કાર્યકરોએ રોડ પર ચક્કાજામ કરી દીધા હતા. કાર્યકરો બસ સામે સૂઈ ગયા હતા. સયાજીગંજ પોલીસે કાર્યકરોને પકડવાના પ્રયાસો કર્યા હતા, ત્યાં કાર્યકરોએ સાંકળ બનાવી વિરોધ કર્યો હતો. પોલીસે દસ જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી. વડોદરા એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલાએ જણાવ્યું હતું કે પહેલા GUJARAT સરકાર આમાં નિષ્ફળ હતી, હવે કેન્દ્ર સરકાર પણ આમાં નિષ્ફળ રહી છે. ત્રીસ લાખ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખોરવાયું છે. એનએસયુઆઈએ ચક્કાજામ કરી ફરીથી પરીક્ષાની માંગ કરી છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી એનએસયુઆઈ વિરોધ પ્રદર્શન કરતું રહેશે. એનએસયુઆઈની માંગ છે કે આ મામલે સીબીઆઈ તપાસના આદેશ કરાય.
જે પ્રમાણે પચીસ પચીસ પેપર GUJARAT રાજ્યમાં લીક કર્યા પછી જે GUJARAT મોડલ આખા દેશમાં લાગુ કરવાની વાત હતી એ એ હાસિલ સિદ્ધિ હાસિલ કર્યા પછી ભારત દેશમાં બે પેપર એવા મોટા લીક કર્યા છે, યુજીસી નેટ અને NEETના પેપર. એનએસયુઆઈ માંગણી કરી રહી છે કે NEETની પરીક્ષા પાછી યોજવામાં આવે અને જે જે ભાજપ શાસિત રાજ્યોમાં આ પેપરો લીક કરવામાં આવ્યા છે એમના પર કડકમાં કડક એક્શન લેવામાં આવે. ભારત દેશમાં GUJARAT મોડલ બીજું તો નહીં, પરંતુ પેપરને લીક થવાનું રેકોર્ડ હવે ભારત દેશ પણ સર્જશે.
GUJARATની અંદર તો પેપર લીક કાંડ થતા હતા જ. GUJARATની સરકાર શરમમાં અત્યારે હતી, સીએમની રાજીનામાની માંગણી કરી ના આપી, પણ હવે દેશના વડાપ્રધાન શરમ કરવા જેવી બાબત છે. આખો દેશ અમને આજે શરમના નજરેથી GUJARATના દરેક નાગરિકને જોઈ રહ્યો છે, કેમ કે દરેક ભ્રષ્ટાચાર GUJARATમાં, પ્રધાનમંત્રી GUJARATનો હોવા છતાં આ NEETની એક્ઝામ હિસ્ટ્રી થઈ ગઈ કે અત્યાર સુધી NEETનું પેપર કોઈ દિવસ લીક નહોતું થયું. GUJARATના પેપરો લીક થતા હતા પણ NEETના પેપરો લીક નહોતા થતા. તો હવે આ NEETના પેપરો પણ લીક થવા લાગ્યા, એટલે GUJARATમાં જે ભ્રષ્ટાચાર ચાલતો હતો એ દેશ લેવલે ગયો છે અને આ પ્રધાનમંત્રીએ રાજીનામું આપવા આપવું જોઈએ અને આ જેને પણ પેપર લીક કર્યું એના પર સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન બેસાડવામાં આવે અને એના પર પગલાં લેવામાં આવે અને ફરીવાર જલ્દીથી જલ્દી NEETની એક્ઝામ લેવામાં આવે.